હાલો, જો પાર્સલ આવી ગયું સાડીનું. આ બધી સાડી છે. આ દરબારી બાંધણી છે, આ સિમ્પલ છે. જો આખું પાર્સલ છે. મસ્ત સાડી છે જો. આ પણ સુપર સાડી છે, સુપર સુપર સાડી છે. સરસ સાડી છે. આ જો બ્રાસા આવ્યા, બ્રાસા લેવા હોય તો આવી જજો. બ્રાસા છે. અને આ વર્કવાળી ગોલ્ડન લેસવાળી મસ્ત છે. ઊંધી હમી છે. જો આ પાર્સલ છે, પણ એમાં ઊંધી હમી બે બાજુ છે. આ પણ ઊંધી હમી છે. આ પાર્સલ છે. જો આ સાડી છે. આ જો આ વર્ક બ્લાઉઝ છે, પ્લેન સાડી. આ જો મસ્ત સાડી છે. જો આ પણ સુપર સાડી છે. જો આ એટલે હલો, જો પાર્સલ ખુલી ગયું સાડીનું. આ સાડી છે બધી, જો આવી ગઈ. ઓ ચાલુ પહેરવાની સાડી બધી. મસ્ત સાડી છે. જો જો આ એ ભરાઈ ગઈ, ઘર ભરાઈ ગયું. આ એ મસ્ત સાડી છે. જો આ વર્કવાળી છે, મસ્ત લેસ.
આ દેવા લેવામાં હાલે, સિમ્પલ સાડી, બહુ મસ્ત સાડી છે. પછી આ મસ્ત સાડી છે જો. આ આપણે પટોળા, પટોળાને લેરિયા બધાય આખો થપ્પો. આ પછી આપણે ભારેમાં પ્રસંગવાળી સાડી, ભારેમાં મસ્ત સાડી છે. આ પણ ભારેમાં છે. આ પછી આપણે આ ટાઈપની છે, સિમ્પલ સાડી છે. આ પણ જો સુપર લેસવાળી છે જો. આનો લેસ જો, આ સુપર લેસવાળી સાડી છે. આમાં બધા કલરો મળી જાય. બાંધણી છે ઝીણા દાણાની જો, અને આ લેસની કોર જો. આ લેરિયા છે, અલ પટોળા છે. આ મસ્ત ભારેમાંથી પટોળા છે, સુપર સુપર. પછી આ લેરિયા છે, ભારેમાંથી છે. આ બધા લેરિયા પટોળાના મસ્ત ભારે કાપડમાં લેરિયા છે. આ લેરિયાના કલર છે. આ કોર આવશે અને લેરિયા લેરિયો આવશે. પ્રસંગમાં પહેરાય એવું છે, ગોલ્ડન કોરવાળા છે. જો આ લેરિયાના બીજા કલરો મસ્ત છે. પછી હવે આવ્યા પટોળા. પટોળા એમાંથી જ છે. મસ્ત પટોળા છે. આ ડિઝાઇન છે.
આ ભારેમાંથી આવે ને પાટણવાળા પટોળા, એ પટોળા છે હો, જેવા તેવા નથી આ. એટલે આ પટોળું છે. જો આ બધી સુપર સાડી આવી પ્રસંગની. જો આ બધી સરસ સાડી છે, સુપર સુપર પ્રસંગવાળી. આ બેગ છે જો મસ્ત. આ ગોલ્ડન વાળી છે, મસ્ત છે, એકદમ સોફ્ટ કૂણું કપડું. પછી આ છે આ બધી પંચમીના છે જો, પંચમીના. પછી આપણે અલગથી બીજી છે, બધી ભારેમાં.